નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે રવિ સિંધા. અત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ અટલાદરા વિસ્તારમાં આવી ગઈ છે અને અટલાદરા વિસ્તારમાં જે અટલાદરા પોલીસ સ્ટેશન બનાવવામાં આવ્યું છે તેની બિલકુલ બહારના અમે આપને દ્રશ્ય બતાવી રહ્યા છે. હાલ જે મારી પાછળ જે આ પબ્લિક જોઈ રહ્યા છો, પબ્લિક જાણે એવી રીતના ઊભા છે કે અહીંયા જાણે કોઈની રાહ જોઈને બેઠા છે. દ્રશ્ય જોઈને તમે એવું કહી શકશો કેમ કે અહીંયા લોકોની જે અહીંયા સમસ્યા છે તંત્ર સુધી તેમનો અવાજ નથી પહોંચતો, તે માટે તેઓ અહીંયા ઊભા છે અને તંત્ર સુધી અવાજ પહોંચાડવા માટે તેમની જે સમસ્યા છે તેનો નિકાલ માટે તેઓ આજે ભેગા થયા છે અને તમામ લોકોમાં એક રોષ જોવા મળી રહ્યો છે. કોર્પોરેશનને તેઓ હાથ જોડીને અરજી કરી રહ્યા છે કે અહીંયા જે પાણીની સમસ્યા છે તે સર્જાઈ રહી છે. અનેક જે અહીંયા લોકો છે, બિલ્ડરો છે, તેમના દ્વારા જે પાણી અહીંયા છોડવામાં આવે છે, જે એમના બેઝમેન્ટનું જે પાણી છે, એક તરફ અહીંનું જે વરસાદી પાણી નિકાલ નથી થતું, ત્યાર બીજી બાજુ જે બેઝમેન્ટનું જે પાણી છે તે છોડવામાં આવે છે, જેથી કરીને અહીંયા જે સોસાયટીઓ છે તેમાં પાણી ઘૂસી પડ્યા છે. આ તમામ લોકો આપ જોઈ રહ્યા છો કે તમામ જે તંત્રને અપીલ કરી રહ્યા છે, તેઓ હાથ જોડીને અપીલ કરી રહ્યા છે અને તંત્રને રજૂઆત કરી રહ્યા છે કે અહીંયા જે પાણીની સમસ્યા છે ઘણી મુશ્કેલી પડી રહી છે, અંદરથી બહાર નીકળવું મુશ્કેલી છે. એક તરફ જે પાણી વરસાદી પાણીનો નિકાલ નથી થતો ને બીજી તરફ જે અહીંના જે બિલ્ડરો છે તેમના બેઝમેન્ટનું જે પાણી છે તે રોડ રસ્તા પર છોડવામાં આવે છે, જેને લઈને આ તમામ જે દ્રશ્યોમાં લોકો જોઈ રહ્યા છે તેઓના હાલ બેહાલ બન્યા છે. અહીંયા અનેક દર્દીઓ પણ રહેતા હોય છે, દર્દીઓ હોય તો તેમને હોસ્પિટલ લઈ જવામાં ઘણી તકલીફ હોય છે, નાના બાળકો હોય છે તેઓને પણ ઘણી તકલીફનો સામનો કરવાનો વારો આવ્યો છે. આપણે અહીંના જે લોકો છે, સ્થાનિક લોકો છે, તેમની સાથે વાત કરીશું. બેન, હાથ જોડી રહ્યા છો, હવે પાણી તો ઓછું થતું નહીં
અ, પાણી નથી ઓછું થતું. વરસાદ બંધ થયે પણ પાંચ દિવસ થઈ ગયા છે. અમે કોર્પોરેશનમાં બધાને જાણ કરી, કોઈ અમને સેટિસ્ફેક્શન થાય એવો આન્સર નથી મળતો. નાના નાના છોકરાઓ છે, ઘરની અંદર કેટલા દિવસ રહેશે અને રોગચાળો ફાટી નીકળશે. અમે બહુ તકલીફમાં છીએ, તો હવે કોણ અમને હેલ્પ કરવા આવશે? એટલે અમે મીડિયાની હેલ્પ લઈ રહ્યા છે.
મેડમ, વરસાદી પાણીનો નિકાલ નહીં થતો
વરસાદી પાણીનો નિકાલ નથી થતો.
ના, નથી થતો.
તો આ પાણી
અને ટિંકલબેન ને ફોન કરીએ છે તો એવું કે છે કેટલા ફોન, કેટલા ફોન.
કોણ? ટિંકલબેન કોણ છે?
અરે કોર્પોરેટર એવું કે છે કેટલા ફોન, કેટલા ફોન, પણ કેટલા ફોન શું, કેટલા લોકોએ વોટ આલે તો તમે આયા છો તો તારે જ કેટલા લોકો ફોન કરે, એવા તો પાછા જવાબો આપે છે. એવું થોડું ચાલે? આ પાણીનો નિકાલ તો જોઈએ જ ને.
અચ્છા અચ્છા
આજે કેટલા વરસાદ બંધ રહ્યો, ત્રણ દિવસ થયા, તોય અમારે પાણીનો નિકાલ નથી થતો.
એવી રીતે તો ચાલે. થઈ ગયા અને એક બી ફોન ઉઠાવતા નથી, એક બી ફોન ઉઠાવતા નથી એ રાય.
અચ્છા,
અને આ પાણીનો નિકાલ તો જોઈએ ને, આનાથી રોગચાળો થશે.
પાણીનો નિકાલ પાણીનો નિકાલ નથી થતી રહ્યો.
માછલી તો ઓલરેડી પેક નીકળી જ ગઈ છે. અને એક સમય આવીને ઉભા રહે ને તોય ઓળખા ઓળખે જ નહીં કે ટિંકલ બેન છે. કદાચ જોવા દે, વોટ લેવો હોય ત્યારે આવી જાય છે હાથ જોડતા જોડતા. પણ આ વોટ લીધા પછી એકવાર મળવા તો આવવું જ જોઈએ ને, એવું થોડું ચાલે?
કાલે રાત્રિ કાલે રાતથી બીજી સોસાયટીના લોકો પણ પોતાનું પાણી અહીં ઠાલવી રહ્યા છે.
તારે.
અમે પહેલેથી જ તકલીફમાં છે, એની માટે પણ કોઈ એક્શન લેવાતી નથી અને અમારા ઘર પાસે પાણી વધતું જાય છે.
કેટલી તકલીફ થાય છે? નાના બાળકો પણ છે.
બહુ તકલીફ થાય છે અને મારા નાના નાના બાળકો છે અને એમને બી અત્યારે ફીવર છે, અત્યારે તાવ છે, પણ અમારે આટલો વરસાદ બી આટલું બધું પાણી ભરાઈ ગયું હતું તો બી છતાંય કોઈ જોવા ને કોઈ પૂછવા બી નહીં આવ્યું. અમને કોઈ ખાવા પીવાનું શું પાણીનું હરખું કોઈ પૂછવા, અત્યારે પાણી બી એટલી તકલીફ છે, પાણી એટલું ગંદુ આવે છે, અત્યારે કોઈ જોવા જ નથી આવતું અમને અહીંયા આગળ. કોઈ કોર્પોરેટ વાળો અમને કોઈ જોવા જ નથી આવતો. બાળકો કઈ
વડો- Vadodara નું તંત્ર તો એવું કહે છે કે અમને તો લોકોની ચિંતા છે.
બહુ ચિંતા છે એટલે જ પાણી આવું પીએ છે, એટલે તો ગટરનું પાણી પીએ છે, ચિંતા છે એટલે જ.
શુદ્ધ પાણી પણ નથી મળતું.
પાણી નથી.
પીવાનું શુદ્ધ પાણી હોય.
રોજ અમારો ટાંકી ખોલીએ ને તો પાણી અંદરથી વાસ આવે છે ગટરનું.
અચ્છા,
તારા એ તંત્ર એટલું અમારે દેખ રેખ રાખે છે એટલે આ પાણી પીએ છે રૂપારું, ગટરનું સરસ રૂપારું.
કાલે હર્ષ સંઘવી સાહેબ પણ આખા Vadodara શહેરમાં ફર્યા છે.
કોઈ આવ્યું જ નથી અમારી સાઈડ તો, કોઈ આવ્યું જ નથી.
અમારા એરિયામાં કોઈ નથી આવ્યું, અમારા એરિયામાં કોઈ વિઝિટ માટે નથી આવ્યું.
અમે ફોન કરી કરીને થાકી ગયા.
પાણી છે એ માણસની બેઝિક નીડ છે, એને ચોખ્ખું પાણી પીવા તો મળવું જોઈએ. અમારા ઘરોમાં ચોખ્ખું પાણી પણ નથી, તો એની માટે અમારે કોને કરવાનું?
અચ્છા અચ્છા, લાઈટ આવી ગઈ છે? લાઈટ?
લાઈટ હા, લાઈટ ત્રણ દિવસ લાઈટ નથી.
દિવસ લાઈટ નથી.
પછી આવી ગઈ.
ત્રણ દિવસ પછી લાઈટ આવી ગઈ છે, પછી ગઈ નથી, પણ ત્રણ દિવસ પહેલા લાઈટ નથી.
અચ્છા, કોર્પોરેટરો પણ કોઈ આવ્યું નહીં?
કોઈ એટલે કોઈ જ નથી આવ્યું, કોઈ જ નહીં.
કોર્પોરેટરને ફોન કરી કરીને થાક્યા, પણ કોર્પોરેટર અહીંયા જોવા નથી આવતા અને હવે અમારા ફોન પર રિસીવ નથી કરતા. એ લોકો ઇગ્નોર કરે છે અમારા ફોનનો અને એ લોકો એવું કહે છે કે અમને આવા કેટલાય ફોન આવ્યા, અમે કોની જોડે જઈએ? આવા આન્સર અમને મળે છે.
અહીંયા વરસાદી પાણીનો નિકાલ માટે કોઈ વ્યવસ્થા છે?
કોઈ વ્યવસ્થા અહીંયા નથી. ઉપરથી બીજા ફ્લેટ વાળા પોતાના બેઝમેન્ટનું પાણી અમારી સોસાયટીમાં છોડે છે, તો લેવલ જ કેવી રીતે નીચે થાય?
અમારી સોસાયટી કરતા રોડ કોર્પોરેશન વાળાનો રોડ નગરપાલિકાનો અમારા કરતા ઊંચો છે, અમારું લેવલ નીચું છે. એટલે પાણીનો નિકાલ તો પેલા કરતા પેલા એમને વિચારવું કરજો. હવે તો કર લો, અમને એવું કે તમારે જે કરવું હોય કરી દે.
જે કરવું હોય તે
એટલે હવે તો અમારો રોડ બનાવાશે જ નહીં, કોઈને વોટ નહીં મળે, કશું જ નહીં.
બિલ્ડરો મારવા ફરી વળે છે.
તારા
આ શું બતાવી રહ્યા છો તમે?
આ સફલનું જે બેઝમેન્ટનું પાણી છે ને એ બધું સીધું આ બાજુ આવે છે અને કહેવા જઈએ છે તો બિલ્ડરો ધમકી આલે છે, તમારાથી થાય તે તોડી લો, કશું થાય નહીં.
કોઈ આવીએ નહીં અહીં અમારે.
જી માજી, તમે પણ અહીંયા સોસાયટીમાં રહો છો, કેટલી કેટલી તકલીફ થાય છે?
અહીંયા જ રહીએ છે. અરે તકલીફ થાય એટલે રાત દાડો ઉજાગરા કરીએ અમે બેહી બેહીને, પાણી કારે વધે કારે વધે એવું જોયા કરીએ અમે.
અચ્છા
અને અમારા સાપ નીકળ્યો તો એ શું કરવાનું?
અચ્છા અચ્છા,
કેટલી તકલીફ વેચે, ભૂખે તરસે બેહી રહીએ અમે, પાણી જોયા કરીએ, પછી શું કરવાનું અમારે? અને બિલ્ડરો જવાબ નહીં આપતા, પછીથી કોર્પોરેટરો જવાબ નહીં આપતા. કોર્પોરેટરો તો બિલકુલ બેકાર થઈ ગયા છે.
પણ બા, એ તો કોર્પોરેટરો તો એવું કહે છે કે અમે વિસ્તારના લોકોનું કામ કરીએ.
કોઈને આરે અમે એનું મોઢું નહીં જોયું એક એક કોર્પોરેટર નું. હું તમારે કહેવાનું, કોઈ ઓળખે અહીં આવે તેને કોઈ ઓળખવા તૈયાર નહીં.
એટલે કે આટલી બધી પરિસ્થિતિ થયા તો અમે લોકોને વારે ગયા હતા એવું કહે છે એ લોકો.
કોઈ કોઈ આવ્યું નહીં અહીં આગળ. અને આવે બોલાઈ લાવો, અમે એને જવાબ આલવા તૈયાર છીએ કે તું હાલ અબી આય, અમે એને જવાબ આલીએ કે તારું મોઢું અમે જોયું છે કોઈ દિવસ? અને કોઈ દિવસ પ્રશ્ન પૂછવા આવી છે એ?
ક્યારે જોયું હશે એમનું મોઢું તમે?
અમે જોયું જ નહીં. જયારે વોટ લેવા આયા તાર પગે લાગતો હતો.
તારે અત્યારે તો અમે ભૂલી હોવ ગયા હોય એનું મોડું. તારે
બેન, કેટલી સમસ્યા થાય છે?
સમસ્યા એ છે કે અત્યારે ઘરમાં પાણી પણ ડોરું આવે છે, કાળું પાણી ને એટલી વાસ મારે છે, નથી પી શકતા કે નથી અમે કોગરા પણ કરી શકતા, નવામાં પણ ઉપયોગ નથી કરી શકતા, એવું અમારા ઘરમાં પાણી આવે છે.
અત્યારે કહ્યું કે બમ્બા મોકલી આલીશું, બમ્બા એવા અમે ફોન કરીને બોલાવીએ તો આવે.
તમે તો આખું ઘર ચલાવો છો, જમવાનાથી લઈને બધા તમામ પ્રકારનું તમારા પર જવાબદારી હોય છે, એવામાં આ દૂષિત પાણીને એક બાજુ નિકાલ નહીં થતો, કેટલી દિક્કત?
દિક્કત તો છે જ ને. આજે પાંચ દિવસથી વેઠીએ છે સાહેબ. આમ તો વરસાદ પડે ત્યારના જ, પણ પાંચ દિવસથી તો આને ગંદુ પાણી આવે છે પાંચ દિવસથી. હવે એ પાણીને અમે કરીએ શું? મેડમને અમે ફોન કર્યો તો મેડમ કહે છે અમે ટેન્કર મોકલીશું.
ઘર અને ગંદકી એટલી મારે છે,
કાલ ચાર વાગ્યાના અમે કોલ કરીએ છીએ એમને, પિંકલબેનને. સ્મિતભાઈ તો ફોન ઉઠાવતા જ નથી.
હવે મનીષ પગારે તો મોબાઈલ જ બંધ છે.
એક પિંકલબેન, હા, એમનો તો મનીષ પગારનો તો મોબાઈલ જ બંધ છે, સ્વિચ ઓફ આવે, બરાબર છે.
એ તો બધા કમાઈને બેસી ગયા.
બા, બધી જગ્યાએ ફરે છે તો તમારા વિસ્તારમાં કેમ નહીં આવતા?
અમારા વિસ્તારમાં કઈથી આવે?
અને બધી
કારણ કે અમારા વિસ્તાર જ ખરો એનો છે, ક્વિન્ટલ નો એનો ખરો અમારો વિસ્તાર છે.
અચ્છા,
તો અમારા વિસ્તારમાં ના આવતી હોય તો બીજે કઈ જતી હોય?
અમારા
એ એના ઘરમાં જ બેસી રહે, કમાવા બેઠી જ, એ કઈ લાખ પબ્લિક ને જોવા નહીં બેઠી, એને રૂપિયા ભેગા કરવા તો બીજું કઈ નહીં એને કરવાનું. કોઈ દિવસ અત્યારે આ તો પોણી આવ્યું, પણ આટલા સુધીમાં કોઈને પૂછવા આવી કે તમને હું તકલીફ થઈ કે તમારા અહીં હું છે? કોઈ દિવસ કશું પૂછવા નહીં આવી અને એને જોઈ બી નહીં અમે.
સવારના ચાર કલાક
તો પછી અને ફોન કર્યો પરમ દિવસે કાલે કે આ હું આવું છું, પણ આયા નહીં.
ઉતરી ગયા. સોસાયટી
અમે અહીંયા ચાર કલાકથી ઊભા છે, કોઈ જોવા નથી આવ્યું અહીંયા આગળ.
તો પછી ક્યારે આવવાની એ?
હવે કેવી આશા કરો છો તમે?
હવે અમે એની આશા રાખતો નહીં, એની પર કઈ અમે નહીં જીવતો.
તો આ પાણી
તારે એ આવશે અને અમારું સારું થશે એવું તમે ઈચ્છતો જ નહીં.
હવે હવે અમે Media વાળાની આશા રાખીએ છીએ.
ઉપર વાળાની ફોન કોઈને આલવાના નહીં.
હવે તો અમે Media વાળા જે કરશે એ સાચું છે.
બસ, આ તમે
આવ તમે જે કરો એ સાચું, બાકી અમે બીજા કોઈની આશા નહીં રાખતો.
નરેન્દ્ર મોદી એવું કે છે કે તમે તમારા પરિવારને તમે સેફ છો, કઈથી સેફ છે? અમારા કોર્પોરેટર લોકો સેફ જેવા જ નહીં લાગતા, તો કઈથી અમારે સેફ રાખવાના છે?
આપ એકવાર ગલીનો દ્રશ્ય બતાવો.
ગલીનો અમાર ગલીમાં ચાલો, અમારી ગલી.
કેટલી તકલીફ થાય છે?
કે તકલીફ તો ખરી જ ને ભાઈ, પાંચ પાંચ દિવસથી ધંધા નહીં થતા, દુકાનો નહીં ખુલતી, કેટલા પાણી ભરાયેલા છે. પાણીનો નિકાલ થાય તો અમે દુકાનો ખોલીને બી બેસીએ ને.
અહીં અમારા છોકરાઓ પાણીમાં
પછી અમે બીજું એનથી વિશેષ શું કરીએ?
પાણી પાણી પીધા વગરના, નાના ખાધા પીધા વગરના છોકરા જો શું કરીએ? કઈ જવું અમારે?
જી દર્શક મિત્રો, આ કલાલી અટલાદરા પોલીસ સ્ટેશનનો સામેનો જે રસ્તો છે, અહીંયા એક તરફ વરસાદી પાણી છે તો બધી જગ્યા પર ઓસરી રહ્યા છે, ઉતરી રહ્યા છે. ત્યારે જે અટલાદરા પોલીસ સ્ટેશનની સામેના જે સોસાયટીઓ છે ત્યાં પાણી નથી ઉતર્યાના તમામ લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. તેઓ આક્ષેપો સીધા કરી રહ્યા છે કે અહીંના ચારે ચાર કોર્પોરેટરો છે તે કોઈ દિવસ આ વિસ્તારમાં આવ્યા નથી. જો ગઈકાલે હર્ષ સંઘવી સાહેબ આ વિસ્તારમાં આવ્યા હોત તો અત્યારે આ પાણી છે તેનો નિકાલ થઈ ગયો હોત ને આ જે રસ્તા ઉપર અત્યારે ધૂળની ડમરીઓ ઉડતી હોત તેવા દ્રશ્યો જોવા મળતા. પણ ક્યાંક આ લોકોનું સદભાગ્ય એવું કે અહીંયા હર્ષ સંઘવી સાહેબ ના આવ્યા અને તેઓને આજે પરિસ્થિતિનો સામનો છે તે કરવો પડી રહ્યો છે.
આજે દુકાન નહીં ખુલતી, ધંધા નહીં ખુલતા.
રોડ જોવો, રોડ હમણાં જ રોડ બનાવ્યો છે. આ રોડ જોવો તમે ખાલી, આ જો ખાલી ચોસલા ચોપડેલા જ છે ઉપર, રોડ તો બનાવેલો છે નહીં.
અહીંયા રોડ બનાવ્યો છે. છોકરાઓ સ્કૂલે કેવી રીતે જાય?
ખાલી છોકરાઓને સ્કૂલ જવાનું, મારા નાના નાના છોકરાઓ પડી જાય છે, પડી જાય છે, લઈને નીકળે છે ને દુકાને ત્યારે છોકરાઓ પડી જાય છે નીચે.
ગાડીઓ બી નહીં આવતી. ગાડી વાળા કે કેવી રીતે આવીએ?
અચ્છા, આ તો વિકાસ છે એવું કે છે?
અને કેટલા બધા બાઈક વાળા. કશો નથી વિકાસ. આ જોવો ને તમે તમારી આંખોએ જોઈ લો, આ બાજુ જોવો કેમેરો તમારા, આ બાજુ ફેરો, વિકાસ જોવો તમે.
આ તમને તમે જો નિકાલ. અમારી ગલી ખાલી જુઓ તમે, અમારી ગલીમાં કેટલું પાણી છે. નાના નાના છોકરા બીમાર બી થઈ જાય છે, જુઓ ખાલી.
દસ દિવસથી આજે મારી દુકાન બંધ છે, ઘરમાં દસ પરિવાર છે, એમને અમારું ગુજરાન કેવી રીતે ચલાવવાનું?
મારો તંત્રને એક પ્રશ્ન છે, મારો તંત્રને એક પ્રશ્ન છે, વિશ્વામિત્રી નદીના પાણી ઉતરી ગયા છે તો અમારી સોસાયટીના પાણી કેમ ના ઉતરે?
બરાબર?
એ મારો પ્રશ્ન છે અને એનો જવાબ મને કોણ આપશે એ તમારા થકી હું પૂછું છું.
અચ્છા મેડમ, પેલા મોટા મોટા મશીનો લીધેલા છે પાણી વરસાદી નિકાલ માટેના, એ કઈ ગયા?
ખબર નહીં ક્યાં મૂક્યા એ, કોને ખબર ક્યાં મૂક્યા એ? એક મશીન આવ્યું જ નથી. કઈ ગયા ખબર જ નહીં. કઈ ગયા એ જ ખબર નહીં, તો આવ્યું જ નહીં મશીન એ કઈ.
અચ્છા મેડમ, મોટા મોટા મશીનો વસાયેલા છે વરસાદી પાણી કાઢવા માટે.
એ તો ટિંકલબેન ના ઘરમાં જ હોવા જોઈએ ને, હોય તો એ કાઢવા ના આવે.
તો એમના ઘરમાં જ હોવા જોઈએ, વાપર્યા નથી એમને એટલે એમના ઘરમાં જ હશે.
મશીનો કઈ અમને ઘેર ઘેર કે પાણી આવે તો તમે કરજો.
ઘરે તો અમને આપ્યા નથી.
અને આગળના બિલ્ડરે પાણી છોડ્યું છે, એ બિલ્ડર એવું કે છે કે જતા રહો આગળ બધાને માર પડશે એવું કે છે.
કરી લો.
હા, સોસાયટી વાળા બિલ્ડર.
જી દર્શક મિત્રો, હાલ જે રીતના અહીંના જે લોકો છે તેઓમાં એક અનેરો રોષ જોવા મળી રહ્યો છે અને ક્યાંક તેઓ આશા કરી રહ્યા છે કે અહીંના આજુબાજુ સોસાયટીઓના જે લોકો છે તે ક્યાંક પાણી બંધ કરે તો આ પાણી ઉતરે તેવી શક્યતા દર્શાય છે. શું કહેશો,
આ ટ્વિંકલબેન આટલા ટાઈમથી અહીં પાણી ભરાયું, કોઈ દિવસ જોવા હરખા આયા બે મિનિટ માટે બી?
કેમ એમના પર જ આટલો બધો રોષ?
કેમ રોષ હોય જ ને, વોટ લેવાનો હોય તાર તો રોજ આવે છે, વોટ લેવાનો હોય તાર રોજ આવવાનો, અને આવું કઈ થાય તો દેખાવાનું જ નહીં, એવું થોડું ચાલે.
ચૂંટાઈને આવ્યા પછી કોઈ પણ એ ચૂંટાઈને આવ્યા પછી કોઈ દાડો
તો ચૂંટણી આવ્યા પછી કોઈ દિવસ જોવા આવ્યા અહીંયા કે અહીંયા શું પોઝિશન છે, આ એરિયામાં શું પોઝિશન, આપણો એમનો જ એરિયા કહેવાય ને આ તો. તો પછી એમણે આવવાની જરૂર નહીં અહીંયા.
તો માર પડશે એરિયા.
અને જ્યારે વોટ લેવા ત્યારે બે હાથ જોડીને પ્રણામ કર્યો અમને.
ફરજ નથી એમની.
હવે અત્યારે અહીંયા અમને પ્રણામ કરવા જોવા બી હરખા નહીં આયા.
અત્યારે તમારે પ્રણામ કરવા પડે છે.
અમને પ્રણામ કરવા પછી અમે તો કેટલા કોલ કરે છે, અમારા ફોન બધા ઇગ્નોર કરે છે. અત્યાર સુધી ચાર કલાકથી અત્યારે કોઈનો એ સમય છે જ નહીં, કોઈ આવ્યું નથી અહીંયા.
ફોન મારી અહીંયા જોવા પણ નથી આવતા, ફોન બી રિસીવ નહીં કરતા ઘણી વાર, તો એવું થોડું ચાલે.
જી દર્શક મિત્રો, મારા કેમેરામેન રાજ દુબે આપને જે સોસાયટીના દ્રશ્ય છે તે બતાવી રહ્યા છે અને સોસાયટીમાં પણ અત્યારે જે અહીંયા
અમારું ઉતર ઉતરાતું નહીં.
ઢીચણ સમા જે પાણી છે તે અહીંયા ભરાયા છે અને અહીંયા એક તરફ વરસાદી પાણીનો જે નિકાલ નથી થતો, તો અહીંયા જે જે રીતના જે ગટર ડ્રેનેજ જે પાણીનો નિકાલ માટેની જે વ્યવસ્થા કરવામાં આવી આવતી તદ્દન ફેલ ગઈ છે. અહીંયા જે રીતના Vadodara શહેરના અટલાદરા વિસ્તારના અમે આપને દ્રશ્ય છે તે બતાવી રહ્યા છે અને અહીંના જે તમામ લોકો છે તેઓના આ પાણીમાં રહેવા માટે મજબૂર બન્યા છે અને તેઓની હાલ છે તે બેહાલ બન્યા છે અને તેઓ તંત્ર સામે તેઓ હાથ જોડીને રજૂઆત કરી રહ્યા છે કે વહેલી તકે અહીંનું જે પાણી છે તેનો નિકાલ કરવામાં આવે, જેથી કરીને અહીંના જે લોકો છે તેઓને રાહત મળે. જે રીતના આપ દ્રશ્ય જોઈ રહ્યા છો કે તમામ લોકો છે, મોટી સંખ્યામાં જે બહેનો છે તે પોતાનો ઘર ધંધો, ઘર કામ છોડીને અત્યારે તેઓ બહાર નીકળ્યા છે અને તંત્ર સામે તેઓ હાથ જોડીને રજૂઆત કરી રહ્યા છે કે અહીંના કોઈ કોર્પોરેટર, એવા જાગૃત કોર્પોરેટર અહીંયા પહોંચે અને અહીંની જે સમસ્યા છે આ લોકોની તે દૂર કરે તેવી તેઓ લોકો આશા કરી રહ્યા છે. પણ કાશ કાશ અહીંયા જો કોઈ કોર્પોરેટર આવ્યા હોત ને અહીંયા જે આ લોકો છે તેઓના વારે આવ્યા હોત તો અત્યારે જે આ પરિસ્થિતિ સર્જાય તે પરિસ્થિતિ અહીંયા ના સર્જાત. તમામ લોકો છે અત્યારે કોર્પોરેટરને ને બે હાથ જોડીને રજૂઆત કરી રહ્યા છે. મોટા મોટા જે મશીનો વસાવેલા છે તે અહીંયા લાવવામાં આવે ને અહીંયા જે વરસાદી પાણી જે ભરાયા છે તે નિકાલ કરવામાં આવે, તેથી કરીને અહીંના જે લોકો છે તેઓને રાહત મળે. કેમેરામેન રાજ દુબે સાથે હું Ravi Sindha, Spark Today News, Vadodara.